GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દેવગઢ બારિયા ખાતે પ્રધાનમંત્રી પારંપરિક શિલ્પકારો અને નાગરિકોને સહાયતા માટેની કેન્દ્રીય યોજના હેઠળ આયોજન કરવામાં આવ્યું. તો યોજનાના મુખ્ય હેતુઓ 13,000 કરોડ રૂપિયાના બજેટની જોગવાઈ કે જે 18 પારંપરિક વ્યવસાયો સામેલ શિલ્પકારો અને કારીગરોને પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ પણ આપવામાં આવ્યા. પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીનો અને બીજા તબક્કામાં 2 લાખ સુધીની મદદ માત્ર 5 ટકાના દર પર. આ યોજના અંતર્ગત કૌશલ્ય વિકાસ પ્રશિક્ષણ, ટૂલકીટ લાભ, ડિજિટલ લેવડ દેવડ પર ઇન્વેસ્ટિંગ અને માર્કેટિંગ સપોર્ટ મળી રહેશે. તો આ સાથે જ જેમાં જરૂરી ડોક્યુમેન્ટ્સનો સમાવેશ અને જેમાં લાભાર્થીઓ જેવા કે સુથારી કામ, નાવ બનાવટનું કામ કરનાર, અસ્ત્ર બનાવનાર, નાઈ, માળા બનાવનાર અને ધોબીઘાટ કરનાર, લુહાર, દરજીકામ કરનાર, તાળું બનાવનાર જેવા અનેક લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્રસંગે ધાનપુર તાલુકા ભાજપ ઉપાધ્યક્ષ કિરણભાઈ ખાબડ અને દેવગઢ બારિયા શહેર ભાજપ મહામંત્રી સુદીપ સોની, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રમુખ હરીશભાઈ પટેલ, દેવગઢ બારિયા 134 વિધાનસભા ઇન્ચાર્જ અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ચેતનભાઈ થાનાણી, દેવગઢ બારિયા નગરપાલિકા કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર રવિન્દ્રસિંહ રાઠોડ, પાલિકા પૂર્વ પ્રમુખના પતિ અને સામાજિક કાર્યકર નીલભાઈ સોની સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.